મિત્રો, જેવું કે તમે અહીંયા થંબનેલમાં જોઈ શકો છો કે swamitva yojana અંતર્ગત તમે આકારણી નહીં પણ અત્યારે મકાનનું પ્રોપર્ટી કાર્ડ એ કાઢી શકો છો અને શહેર અને ગામડા બંનેમાંથી તમે એ swamitva yojana અંતર્ગત જે તે ઘરની તમારી આકારણી હતી એને ડિજિટલાઇઝેશન ફોર્મમાં કર્યું છે સિટી સર્વે દ્વારા. અને જે આ જે swamitva yojana હતી એ 2020માં એ બહાર આવી હતી અને અત્યારે કરતાં એ દરેક ગામડામાં swamitva yojana અંતર્ગત તમારી જે તે આકારણી હતી, બરોબર, જે મકાન તેની પ્રોપર્ટી કાર્ડ એ કરવામાં આવ્યું છે. જેમાં તમે સ્વામિત્વ યોજનાની અંતર્ગત નોટિસ નંબર 6 આપવામાં આવી હતી, જે હક ચોકસી અધિકારી દ્વારા જે તે નિર્ણય કરીને તમને જે નોટિસ આપવામાં આવી હતી અને જે તે તમારી આકારણી હતી એ મકાનનું પ્રોપર્ટી કાર્ડ સિટી સર્વેમાં ઓનલાઈન થઈ ગયેલ હતું. હવે આ તમારે જે પ્રોપર્ટી કાર્ડ છે, જે તમે અહીંયા જોવો છો, એ પ્રોપર્ટી કાર્ડ તમે ઓનલાઈન કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો અને જો અહીંયા તમને જે તે નોટિસ આપી હશે તેમાં સર્વે નંબર, સીટ નંબર, જે ચાલતા નંબર એ રીતે શબ્દો વાપરવામાં આવે છે એ નંબર આપ્યા છે. અને જો તમને ખબર નથી તો કઈ રીતે એ નંબર પણ તમે ઓનલાઈન કાઢી શકો પોતાના નામથી જ, તો એ હું આ વિડીયોમાં બતાવું છું. તો એના માટે સૌ પ્રથમ તમારે મોબાઈલ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. અહીંયા મિત્રો હું કોમ્પ્યુટરમાં બતાવું છું કે મોટી સ્ક્રીનમાં તમને સારું દેખાય એટલા માટે, બાકી એ ફોન અને કોમ્પ્યુટર બંનેમાં સેમ જ યુઆઈ છે, આમાં કોઈ ઇસ્યુ આવતો નથી. અહીંયા તમારે સર્ચ કરવાનું છે ઈ મિલકત કરીને. ઈ મિલકત સર્ચ કર્યા પછી અહીંયા ઈ મિલકત 189 કરીને જે આવે છે એ તમારે એના પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો તમે ગામડામાં રહેતા હોય કે શહેરમાં રહેતા હોય, તમારે અહીંયા તો સર્ચ જ કરવાનું છે. અહીંયા જમીન રેકોર્ડ જોવા માટે શહેર, એના ઉપર જ ક્લિક કરવાનું છે. કેમ કે અત્યારે હું તમને અહીંયા બતાવું છું કે કઈ રીતે તમારા જે તે પ્રોપર્ટી કાર્ડ માટે નામ ઉપરથી તમારે સર્વે નંબર નીકાળવો. અહીંયા તમને જો સ્વામિત્વ યોજનાની નોટિસ નંબર 6 મળેલ હશે, એમાં તો સર્વે નંબર આપેલો હશે. જો તમને નથી ખબર તો અહીંયા હું નામથી તમને કઈ રીતે તમારો જે સર્વે નંબર કાઢવો એ અહીંયા હું જણાવું છું. તો અહીંયા પ્રોપર્ટી કાર્ડ છે એના ઉપર જ તમારે ક્લિક રાખવા દેવાનું છે અને અહીંયા ઓપ્શન આપેલો છે કે no survey number by owner name, ધારણકર્તાના નામ પરથી સર્વે નંબર જાણવો, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ કર્યા પછી અહીંયા જે તે તમારો જિલ્લો છે એ સિલેક્ટ કરવાનો છે. અહીંયા સુરેન્દ્રનગર જિલ્લો મારે લાગે છે તમને બતાવવા માટે, તો સુરેન્દ્રનગરમાં અહીંયા સિટી સર્વે ઓફિસ સુરેન્દ્રનગર 1 છે. એના પછી જે તે વોર્ડમાં એટલે કે તમારું જે તે ગામ છે બિનખેતી એમાં તમારું ગામ અહીંયા ચેક કરી લેવાનું છે. જો સિટી સર્વે ઓફિસમાં એકમાં ના હોય તો બેમાં તમારે ચેક કરી લેવાનું છે. અહીંયા મારું ગામ શું છે તો એ અહીંયા અંદર આવી ગયો છે. હવે ધારણકર્તાનું નામ અહીંયા તમારે જે વસ્તુ છે ને મિત્રો એ અહીંયા જ છે. અહીંયા તમારે ગુજરાતીમાં સર્ચ કરવાનું છે જે તે નામ. હવે મિત્રો અહીંયા ધારો કે તમારું નામ છે, અટક છે, સોરી, અટક, નામ અને ફાધરનું નામ આખું તમારે અહીંયા સર્ચ નહીં કરવાનું. 3-4 શબ્દોમાં જ તમારે સર્ચ કરવાનું. એવું જરૂર નથી કે તમારું અટકનું સર્ચ કરશો તો પણ આવી જશે, તમારું નામ અહીંયા સર્ચ કરશો તો પણ આવી જશે, તમારા ફાધરનું નામ સર્ચ કરશો ને તો બી એ ડેટા પ્રમાણે અહીંયા બતાવી દેશે. હું માત્ર ને માત્ર જે મારા ફાધરનું નામ છે એના ઉપરથી સર્ચ કરું અને 3 શબ્દો હું ટાઈપ કરીશ, જેવું કે અહીંયા ભીખાભાઈ, ખાલી ભીખાભાઈ અહીંયા હું લખું છું, બરોબર. હવે મિત્રો અહીંયા જોઈ લેવાનું કે આ જે તે રસોઈ ભીમાં જે રસોઈવાળી દીર્ઘઈવાળી જે બારાક્ષરીમાં જે રીતના અંદર વર્ડ્સ આવતા હતા એ પ્રમાણેનું પણ ત્યાં તમારે ધ્યાન રાખવાનું. ધારો કે ભી એ આ રીતે લખેલું છે, એની જગ્યાએ આગળ અહીંયા રસવાવાળી હશે તો પણ તમારું નામ નહીં આવે, એટલે એ ધ્યાન રાખીને જ તમારે અહીંયા સર્ચ કરવાનું છે. હવે જે તે અહીંયા કેપ્ચા કોડ છે એ captcha code as it is અહીંયા તમારે નાખવાના છે. પછી અહીંયા ગેટ ડિટેલ ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે અહીંયા જોઈ લો કે જે તે મારા ગામમાં હતા એ સીટ નંબર આ રીતને જે તમારે નોટિસ નંબર 6માં પણ આપેલા હતા, સર્વે નંબર પણ અહીંયા આપેલા હતા, જે તે અહીંયા કોપી કરી લેવાના. સર્વે નંબરની વિગત અહીંયા જોઈ લેવાની અને તમારી ડિટેલ છે કે નહીં. ધારો કે મેં અહીંયા મારા ગામમાં આ જ નામથી ખાલી સર્ચ કર્યું તો એમાં તમે અહીંયા જોઈ શકશો કે 6-7 નંબર જે હતા, 6, 7, 8 જે એટલા સર્વે નંબર અહીંયા બતાવે. અહીંયા તમારે ચેક કરી લેવાનું કયા સર્વે નંબરવાળું તમારે છે. જો તમને ખબર ના હોય કે કયું છે આમાં સર્વે નંબર, તો સર્વે નંબરની વિગત જોવાની અને એમાંથી તમારું નામ છે કે નહીં એ પ્રમાણે તમારે ચેક કરી લેવાનું. મને તો અહીંયા ખબર જ છે કે મારું કયું છે, એટલે હું અહીંયા ડાયરેક્ટ જ મને ખબર છે કે 338 SV એમ જ છે, તો મેં અહીંયાથી જોઈ લીધું મારી જે તે ડિટેલ છે અહીંયા મારી અહીંયા ડિટેલ બધી આવી જશે. જે you pin number છે, સીટ નંબરની બધી ડિટેલ આવી ગઈ, જે તે નામ હતું એ પણ અહીંયા બધી ડિટેલ આવી જશે. હવે અહીંયાથી મેં જે તે વસ્તુ હતી એ મને ખબર પડી ગઈ, બરાબર. હવે જો તમને ખબર ના હોય તો આ રીતે તમારે ચેક કરવાનું. જો તમને ડાયરેક્ટ ખબર છે તો અહીંયા ડાયરેક્ટ બીજા ટેબમાં અહીંયા ઓપન કરવાનું છે એની રોડ. હવે મિત્રો જો તમે 2 વાગ્યે આ સાઇટ ખોલશો ને તો 2 વાગ્યે નહીં ખુલ્લી હોય, કારણ કે રિસેસનો ટાઈમ છે ને. અહીંયા તમારે જોઈ લો કે ડિજિટલ શિલ્ડ property card નકલ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે અહીંયા અરજી દાખલ કરો ને દાખલ કરેલ અરજીની પ્રિન્ટ નકારવાની. એટલે હું અહીંયા ડાયરેક્ટ જે મારે property card download કરવું હોય ને એ અહીંયા ડાયરેક્ટ પહેલી જ property card download કરવાનું છે. હું અહીંયા એના ઉપર જ ક્લિક રાખીશ. તો અહીંયા અરજદારનું નામ છે, મોબાઈલ નંબર છે, મેલ આઈડી નાખવી ના નાખવી એ તમારી મરજી છે, અને પુરુષ સ્ત્રી ડિટેલ જે તે અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું છે. હવે મારે પ્રોપર્ટી કાર્ડ જોઈએ છે, મારો જિલ્લો અહીંયા કરી લઉં સુરેન્દ્રનગર, સિટી સર્વે ઓફિસ છે સુરેન્દ્રનગર 1. હવે જે તે મારા ગામનું નામ છે અહીંયા મારે અહીંયા ડ્રોપડાઉન મેનુમાંથી નીકાળી લેવાનું છે અને મારું ગામનું નામ અહીંયા નાખી દઉં. સર્વે નંબર મને ખબર છે એસવી ઉપરથી છે. જો અહીંયા તમારે જોવાનું કે જે અહીંયા પહેલાં એને કરેલું છે ને, તો જે તે વ્યક્તિએ swamitva yojana અંતર્ગત નહોતું ત્યારે એમને એને કરેલું, જેથી આ પ્રકારનો એનો સર્વે નંબર આવ્યો છે. અને જે લોકોનો swamitva યોજનામાં આવ્યો છે, જેવું કે એસવી કરીને જે સર્વે નંબર છે એ swamitva યોજનામાં જે તે આકારણીને ઓનલાઈન કરીને સિટી સર્વે અંતર્ગત લાવવામાં આવ્યું છે, જેથી એસવી અને સર્વે નંબર એવી રીતના લખેલું છે. તો અહીંયા જે તે મારી નામ હતું, અરે સોરી, જે તે મારો સર્વે નંબર હતો એ હું અહીંયાથી સિલેક્ટ કરી લઉં. સિલેક્ટ કર્યા પછી અહીંયા સીટ નંબર ઓટોમેટિક જ આવી જશે, કાર્ડ નંબર પણ આવી જશે અને હાલનું જે ક્ષેત્રફળ છે એ પણ આવી જશે. હવે અહીંયા કેલ્ક્યુલેટ ફી ઉપર કરીશ ને એટલે અહીંયા જે તે એની ફી, ધારો કે કોઈ એક ઘર છે જેમાં એક કરતાં વધારે નામ હોય, જેથી પ્રોપર્ટી કાર્ડમાં બે પેજ થઈ શકે, એટલે પાના નંબર 1 છે, જેથી અહીંયા કુલ ફી 5 રૂપિયા છે. સેવ એપ્લિકેશન કરવાની છે. હવે બાકીની હું ડિટેલ અહીંયા હું ભરી દઉં, જેથી હું તમને આગળ બતાવી શકું. હવે મિત્રો, મેં આગળની બધી ડિટેલ ભરી દીધી અને સેવ એપ્લિકેશન હું કરું છું. હવે જે એપ્લિકેશન નંબર અહીંયાથી રિસીવ થઈ ગઈ છે અને પે ના ઉપર ક્લિક કરવાનું છે, જેથી તમારે પે 5 રૂપિયા પેમેન્ટ કરવાનું આવશે અને અહીંયા નીચે પે અમાઉન્ટ ઉપર આવવાનું છે અને જે કુલ ભરવાપાત્ર રકમ ચકાસી લીધી એ આપણે બરોબર ને અહીંયા જે તે કન્સેપ્ટ એ વાંચી લેવાનો છે અને ઓકે ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમને હું એક વસ્તુ ટ્રાય કરવાની કોશિશ કરીશ કે જે તે તમે પેમેન્ટ કરો એ યુપીઆઈથી કે અહીંયા જે બે રીતે ઓપ્શન છે, નેટ બેન્કિંગ છે અને પેમેન્ટ ગેટવે છે, તો એના ઉપરથી તમારી એસબીઆઈ મતલબ યુપીઆઈ કે એનાથી પેમેન્ટ કરવું હશે એ પણ તમે અહીંયા કરી શકો. અને જો તમારી એસબીઆઈ નેટ બેન્કિંગ હશે તો અહીંયા નેટ બેન્કિંગ ઉપરથી ક્લિક કરવાનું રહેવાનું અને અહીંયા 5 રૂપિયા જ છે. હવે અહીંયા કન્ફર્મ કરવાનું છે અને અહીંયા એગ્રી આપી દેવાનું છે અને પછી સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે સબમિટ બટન ક્લિક કર્યા પછી અહીંયા તમારે ઓપ્શન છે યુપીઆઈ છે, વોલેટ છે, તો અમારે જે રીતે અહીંયાથી પેમેન્ટ કરવું હોય પેમેન્ટ કરી લેવાનું છે. તો ચાલો હું અહીંયાનું જે તે પેમેન્ટ હતું એ હું પેમેન્ટ કરી દઉં અહીંયાથી સીએસસીથી. હવે મિત્રો, મારું જે તે પેમેન્ટ હતું મેં અહીંયા કરી લીધું છે. અહીંયા મારી જે ડિટેલ હતી એ ભાઈ અહીંયા બતાવી દીધી છે. હવે અહીંયા પ્રિન્ટ કોપી કરવાની છે, જેથી તમારી જે તે અહીંયા જે પ્રિન્ટ હતી અહીંયા પોપઅપ છે એ બંધ હતો, તો અહીંયા અલાઉ કરી દઉં. જે સિસ્ટમ અહીંયા બતાવે છે હું અહીંયા તમને બતાવું. તો મિત્રો, અહીંયા swamitva yojana અંતર્ગત જે તે મારું પ્રોપર્ટી કાર્ડ હતું એ અહીંયા બતાવી દેશે, જેને તમારે ડાઉનલોડ કરીને સાચવીને રાખવાનું છે. તો આવી રીતે મિત્રો તમારું પ્રોપર્ટી કાર્ડ છે ગામડામાં હોય અથવા પછી તમે સિટીમાં હોય તો એ તમારું property card download કરી શકો છો અને તેને સાચવીને રાખી શકો છો. આ કરવાથી તમારે કોઈ પણ કચેરીએ ત્યાં જવાની જરૂર નથી પડતી, જેવી કે સિટી સર્વે ઓફિસ અથવા તમારી જે તે ગ્રામ પંચાયતમાં તમારે જવાની જરૂર પડતી નથી. ઘર બેઠા માત્ર 5 રૂપિયા પેમેન્ટમાં તમે આ જે પ્રોપર્ટી કાર્ડ છો એ તમે કાઢી શકો છો.